જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJRATI VLOGSમાં તમારું સ્વાગત છે. ને 5000 વર્ષનો પૂર્વેનો આ કિલ્લો વિશ્વમાં જાણીતો છે ને આપણી જોડે છે કમલેશભાઈ. ઝીણવટથી આખા કિલ્લાને જોઈશું અને શાયદ કોઈએ નહીં બતાવ્યું હોય, એની અંદર ઘણા બધા જેને અવશેષો છે એ લોકો મોટા મોટી જોઈને આવતા રહેતા છે. તો આપણે કોઈ પણ ખૂણો ખાંચરો બાકી નહીં રહે અને તમામ વસ્તુની જાણવાની કોશિશ કરશું. કમલેશભાઈ, આ નદી વિશે જણાવો અને પછી આપણે સ્ટેપ બાય સ્ટેપ આખા કિલ્લાને જોવાનું કોશિશ કરીશું.
બરાબર. જો અત્યારે જે આપણે બીજલભાઈ જે ઊભા છીએ એ એક આખી નદી છે.
હા હા હા
એ નદી જે છે અત્યારે તો વરસાદ આધારિત છે, બરાબર.
હા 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 હા
પણ જે તે વખતે એમ કે છે કે અહીંયા સીધું સીધું નદી જે પાકિસ્તાનમાં છે એ નદી પહેલાં અહીંયા આવતી હતી, બરાબર.
હા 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 હા
પણ પછી એના આખો વેણ પલટાઈ ગયો. પણ પછી આપણે જે નદીઓ મળી, આનું નામ મનહર, એની પાછળ માનસર.
હા અચ્છા અચ્છા
બે નદીઓ વચ્ચે આપણે જે સામે આપણે જે ગઢ જોવા જઈએ એ બે નદીઓ વચ્ચે બનાવે.
હા હા હા, ક્યાં ને કે પાણી સિવાય તો કાંઈ વસ્તી નિર્ભર રહે ને.
હા હા, જળ હે તો જીવન હે આપણે જે કહીએ.
હા
તો એના વચ્ચે એમણે આખો જે આપણે જે આપણી ભાષામાં કહીએ ગામ વસાવ્યું, એ બે નદીઓ વચ્ચે વસાવ્યું છે.
હા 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 અચ્છા, પાણીને ધ્યાનમાં રાખીને.
અને અત્યારે જે ઊભા, હા, આ જે આ નદીનું જેટલું પણ પાણી આવે એ સામે આપણે જે તમે પથ્થર જે જુઓ એ બંધ બાંધ્યો છે.
હા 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 અચ્છા, પણ આવા મોટા તોતિંગ જબરજસ્ત.
હા, એ બંધ બાંધ્યો.
અચ્છા, હા હા
એ બંધ બાંધી અને જેટલું પણ પાણી અહીંયા આપણે દેશી ભાષામાં કહીએ આ ડેમ એમનું, આ ડેમમાં જેટલું પણ પાણી રોકાય અને સામે જે દિવાલ દેખાય ત્યાં સામે જે જાળી દેખાય ત્યાં દિવાલ દેખાય, એ દિવાલથી આખે આમ જે આપણે ખેડૂતો માટે આપણે જે કેનાલ બનાવી નર્મદા કેનાલ, એમણે કેનાલ જેવું બનાવ્યું.
હા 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 અચ્છા, હા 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 હા
અને સામે હજુ મીઠો બહાર દેખાય સામે જે મોટો ઝાડ, એ અહીંયા પાણી લઈ ગયા બધું.
હા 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 અચ્છા, વારેલું છે આમ યુ ટર્ન.
હા હા, યુટર્ન વાળી.
મને કમલેશભાઈ નવી નવાઈ તો એ લાગી કે પથ્થરને કેટલા મોટા મોટા હેવી પથ્થર અહીંયા.
હા હા, એ આખો નેચરલી જ પથ્થર હશે અને એની ઉપર આને બંધનું, હા હા, અને અહીંયા અથવા એણે કોઈ બી નીચે ખાઈ કરી નાખી હોય જેથી કરીને પાણી આમ વળી જાય અને આ બાજુ ઢાર રાખી હોય.
હા હા હા, મલબો નાખીને નદીને વાળી લીધી. હા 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 બરાબર બરાબર. હા હા હા, યુ ટર્ન લઈને આખું પાણી વાળેલું છે.
હા, વાળી લીધું.
હવે આપણે ત્યાં જઈને જોઈએ.
હા,
કમલેશભાઈએ કીધું એ પ્રમાણે આ મનહર નદી અહીંયાથી વાળેલી છે. જુઓ છો જૂના એ દિવાલના અવશેષો, લગભગ એની પહોળાઈ 20-25 ફૂટ, જે આવી રીતે યુ ટર્ન લઈ અને જે તમામ જેટલા પણ આની અંદર આ જે કુંડો છે પાણીના કેટલા કીધા?
અને આવા આપણને 16 ટાંકા મળ્યા છે. પણ અત્યારે આર્કોલોજી જે છે એમણે અત્યારે 5ની અંદર જ માટી હટાવી છે, બાકી 11ની અંદર માટી હટાવવાની બાકી છે.
હા હમ હમ
પણ આપણે જોઈ લીધા છે બધું, પણ આપણે માટી આ એ પહેલા નંબરનું છે એની અંદર પણ પૂરી નથી હટાવી, આપણે જોશું.
હા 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 હા, ચાલો ત્યાં જઈને વાત કરીએ.
હા,
હા કમલેશભાઈ, હવે આ શું કીધું તમે?
જુઓ, આપણે જે અત્યારે જે ઊભા છીએ એ મોટા મોટું એક આપણે પૂર્વ જળાશય કહેવાય એને, આપણે ટાંકો કહેવાય, મોટા નંબરનો, પહેલા નંબરનો મોટામાં.
હા, અચ્છા, હા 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 હા. હજારો લાખો જે પાણી લીટર સંગ્રહ કરી શકે એવું.
હા
આજે બધા જે 100 ટાંકા છે એને સૌથી મોટો આ છે.
હા, સૌથી મોટો આ, સૌથી મોટો આ.
હા હા હા
સામે જે આપણે જે દાદરા દેખાય, હા, પગથિયા દેખાય, ઉંથી કરી અને BIJALBHAI આ જે પગથિયા દેખાય ને અહીંયા સુધી એક જ ટાંકો છે.
હા હા, પગથિયા. હા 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 હા
આ વચ્ચેવાળી માટી આપણે હટાવી નથી, અહીંયા માટી હટાવી અને અંદર પાછો આગળ જે આપણે ફોટોમાં જોયું હતું અહીંયા કૂવો છે.
હા, અચ્છા, હા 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 હા, જે હા સામે દેખાય છે.
હા, એની અંદર પણ પાછા પગથિયા રાખે છે અંદર જવા માટે.
હા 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 હા, એટલે છેક આ બહુ તળ હું નીચું જાતી રહ્યો તો એને જળવાઈ રે પાણી.
એટલે એ હા
હા હા, સંકટ સમય સુધી કામ આવે.
હા,
અને હજી તો કમલેશભાઈ મને નથી લાગતું કે હજી આ 50 ફૂટ કે 100 ફૂટ હું નીચું હજી ઊંડું ન હોય, શું ખાતરી?
હજી આ જે છે હવે 50 ફૂટ તો નહીં, પણ આ 6-7 ફૂટ હજી ઊંડું હશે, બરાબર.
અચ્છા,
પણ આપણે આનું તળિયું નીચેનું જોઈ લીધું છે.
હા હા, એમ, અચ્છા,
હા, તળિયું નીચે જોઈ લીધું, પણ વરસાદના કારણે માટી આવી ને એટલે આ અહીંયાથી માટી ગઈ એટલે બધું ફેલાઈ ગઈ માટી, એટલે ઢકાઈ ગયું.
હા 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 હા, અચ્છા અચ્છા, 6-7 ફૂટથી વધારે નથી.
હા, વધારે નથી.
કમલેશભાઈ એવું નથી લાગતું જો સામે જે દિવાલ રહી ને, જો પથ્થર અલગ પડે છે, જે તે ટાઈમે હા રિપેરિંગ થયું હોય, અહીંયાથી ધોવાઈ ગયું હોય, ખવાઈ ગયું હોય, આગળ પાછળનું કન્સ્ટ્રક્શન હોય એવું નથી લાગતું?
હા હા, કોયડા. હા હા હા, એ થોડા ઘણા, હા, એ પાછળ થોડું ઘણું કાંઈ મેન્ટેન કર્યું હોય કે એ અલગ પડે.
હા, એ સમયનું, આપણું નહીં, જે તે ઈ.
હા હા, એ સમય એ સમય અલગ અલગ.
હા, અને ઉપરની દિવાલને જુઓ અલગ અલગ બે થર પડે છે.
હા, અને આ બાજુ બે લાઈન દેખાય છે BIJALBHAI.
હા હા, ત્યાં જઈને આપણે જોઈએ.
હા, એ સામે બે લાઈન દેખાય છે, એ આપણે જોઈ પેલી બાજુથી.
હાલો. હા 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 હાલ હાલો જઈએ જઈએ.
હા, જોયું તમે?
અચ્છા, હા હા હા, જે આખે આખું જે પડી રહ્યું છે લીટી બે.
હા હા, લીટી પડી.
હા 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 હા, તો
એ જે બે લાઈનો દેખાય ને, બે લીટીઓ દેખાય પથ્થરમાં, એનું BIJALBHAI હજી સુધી કોઈ એનો હવે આપણને હજી સુધી એનો આઈડિયો નથી આવ્યો કે આ વસ્તુ શું હશે.
હા, અચ્છા અચ્છા, હા હા,
પણ એ બે લાઈનો કર્યું છે, એ હવે જે પણ એ જજમેન્ટ કરતા હોય કોઈ બી વસ્તુનું જે તે બે લાઈનો આપણને અત્યારે પણ દેખાય છે. જુઓ,
અચ્છા અચ્છા. હવે સીડી હોય તો ભલે, સીડીને પૂરી હોય તો ભલે, કે ગુપ્ત રાસો પૂરી હોય તો ભલે.
હા, જે હોય તે. હા હા હા, એ કાંઈ પણ, હા, એ હજી સુધી આપણે નથી જાણી શકીએ એનો મતલબ શું છે.
અચ્છા અચ્છા, એ ગુડ રહે છે. અચ્છા, લાઈન ફિનિશિંગ એકદમ.
હા હા હા,
હા હા હા, જે જોઈ રહ્યા છો.
એમ આખે આખો આમ આપણે કાપો કહીએ, આમ આખા પથ્થરમાં કાપો કરેલો.
હા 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 હા, સમજી ગયા. અને પછી આ આવી છે.
જો આ આપણે જે કૂવો છે એની અંદર જવાના અહીંયાથી પગથિયા છે, અને હજી આ 6 થી 7 ફૂટ હજી ડીપમાં છે.
હા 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 હા, અચ્છા, ઊંડું છે.
અને હા, અને આ બાજુ એક આપણે ભોયરા ટાઈપનો છે, આખો નાલી જેવું બનાવેલું આ બાજુ.
અચ્છા અચ્છા, હા હા હા, આપણી સાઈડ.
હા, એ હા, આ અહીંયા જે દેખાય એ નાલી ટાઈપનું છે BIJALBHAI.
હા હા હા,
એ એમ કહે છે સામે નદી જે આપણે વચ્ચે આવી ને, નદી આપણે આવી, એ નદીથી પાણી કદાચ ઓછો વરસાદ થાય અને જો નદીમાં પાણી આવે કનેક્શન અહીંયા, પણ એ આપણે પૂરી માટી હટાવી નથી એટલે હજી એનો આઈડિયો નથી.
અચ્છા, હા હા હા, બાયપાસ સીધું. અચ્છા, ભૂંગળું, હા, રાઈટ. અચ્છા અચ્છા. હા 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 હા, એવો અંદાજ છે.
એનો કનેક્શન સામે અહીંયાથી હશે નદીથી, એટલે ક્યારેક ઓછો વરસાદ થાય ને તો અહીંયાથી પાણી આવે કે ના આવે, પણ એ સીધું અહીંયા આ કૂવામાં આવી જાય.
હા, અચ્છા, આ જોતે એમ જાણે છે કે આ લોકો એડવાન્સ તો હતા, એમાં કોઈ બે મત નથી.
હા, આ એડવાન્સ હતા. અને આ આખે આખો એક પથ્થર છે, એ સામે આખો આખો આપણે જે કાચો પથ્થર જે કહીએ ને, એ આખે આખો પથ્થર એને આ કટિંગ કરી એની ઉપર આ કૂવો બનાવ્યો.
અચ્છા. હા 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 હા. હમ હમ.
અને ઉપર તમે જે માટી ભરેલ જુઓ એ માટલા લગાવવા માટે, આપણે જે પાણી આવે જે પાણી ભરવાનું હોય એ રીતે માટલા લગાવવા માટે ખાડા કરે, જે પણ પાણી ભરતા હોય તો માટલા.
હા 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 હા. રાઈટ રાઈટ રાઈટ. હા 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 હા. પેલા મને એવું લાગ્યું કે કેમ કે મણકા ઘસવાથી ઘસાઈ ઘસાઈને એ જે સીપર હોય, પણ ક્યાં ને ક્યાં એ પણ હોઈ શકે અને માટલા રાખવાનું તો છે જ, કેમ કે આ કૂવો છે એટલે એવું હોય.
હા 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 હા, એ જ, હા, એ રીતે બનાવેલું. હા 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 હા, એટલે પાણી ભરતા હોય એ ઉપર રાખી છે.
વાહ. અને કમલેશભાઈ, આ જે આ પથ્થરની અંદર જે સિમેન્ટ છે ઈ ટાઈમનો હોય એવું નથી લાગતું?
હા હા, જુઓ જે તે વખતે તો અત્યારે જે આપણે બધું આપણે નગરની આખી વાત કરી તો જે તે વખતે 5000 વર્ષ પહેલાં હડપ્પન માણસો જે રહી ગયા એ માણસોએ શું કર્યું છે, આપણે ગામડિયામાં આપણે ગારીઓ કહીએ તો એ વખતે આ 5000 વર્ષ પહેલાં એમણે આ માણસોએ તળાવની માટી લઈ આવ્યા હોય, એની અંદર કાચો પથ્થર એ બધું મિક્સ કરી અને એવું આપણે જેમ કે કાંઈ પણ એવું આપણે જે વનફળ હોય, જંગલી વન જે આ એકદમ આપણે ગુંદર ટાઈપનું કામ કરે.
હમ હમ. હા હા હા. અચ્છા અચ્છા. હમ. હા હા.
હા હા, એ સિમેન્ટ, હા હા, અત્યારનું નથી.
સો વાત ની એક વાર ઈ ટાઈમનો સિમેન્ટ જ છે, અત્યારનું નથી. અચ્છા.
તો એનાથી જ એ કામ કરતા હતા. પણ પાછળથી પછી હવે વરસાદના કારણે હર વર્ષ ધોવાણ થાય છે, વરસાદ પડે છે એટલે આ બધું નીકળી જાય, એટલે પછી થોડું ઘણું આપણે અમુક જગ્યાએ આપણે જે વ્હાઇટ સિમેન્ટનો ઉપયોગ થોડો ઘણી જગ્યાએ કરેલો છે.
હા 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 હા. અચ્છા અચ્છા, પણ આ જે છે નેચરલ જે તે ટાઈમનો.
બાકી હું મૂળ અહીં નેચરલ આ જે ટાઈપનું આ રીતે.
હા હા હા. ચાલો, આગળ શું શું છે એ આપણે ઝીણવટથી જાણીએ. હા, કેમ કેમ?
જુઓ આ આપણે જે જોવા જઈએ એ ઉપલું નગર છે BIJALBHAI.
હા હા. અચ્છા.
ઉપલા નગરના જે પણ આપણને ગેટ જે મળ્યા છે એ એમણે આંટી ઘૂંટી વાળા બનાવ્યા છે.
હા હા.
કોઈ જગ્યાએ ડાયરેક્ટ એમણે સીધું આપણે આવીને સીધા ઉપર હાલે જાય એ રીતે નથી.
અચ્છા, એટલે એનું શું કારણ લાગે છે?
એનું રહસ્ય એવું છે BIJALBHAI કે આ 5000 વર્ષ પહેલાં આ આખે આખું ભેટ છે, જે તે વખતે આની ચારે બાજુ સમુદ્ર હતો, તો અહીંયા સીધું પાણી આવે, કદાચ અહીંયા સુધી પાણી આવી જાય આ લેવલ સુધી, તો સીધો ગેટ હોય ને સીધું પાણી ઉપર સુધી હાલ્યું આવે.
હા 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 હા. અને
એટલા માટે આ રીતે બનાવો તો કમ ઓછામાં ઓછું પાણી ઉપર આવે, એટલા માટે એને બનાવ્યા કે દુશ્મન આવતો હોય તો ડાયરેક્ટ ના આવી શકે, બંને પર્પઝથી.
હા હા, અને બીજી અને બી હા, રાઈટ. બે બે વસ્તુને ધ્યાનમાં રાખી અને જે આ જે ઝેડ જેવું બનાવ્યું છે.
હા હા, આપણે ભૂલ ભૂલ જે કહીએ એ રીતે.
હા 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 હા. બરાબર.
અને BIJALBHAI બીજું જે આપણે જે કહીએ આ દિવાલ જે છે એ દિવાલ આમ ત્રાસી છે, અને આની પાછળ તમે જે આ જે ઝાડ જુઓ એની પાછળ 11 થી 12 મીટર એ લોકો જગ્યા મૂકી ને એની પાછળ બીજી દિવાલ છે એ સીધી છે.
હા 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 હા. અચ્છા અચ્છા. હા હા.
આ બહારની ત્રાસી અને અંદરની સીધી, વચ્ચે માટી ભરી છે.
તો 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 તો
5000 વર્ષ પહેલા આ નગર આપણે જે ઉપલું નગર જોવા જઈએ એની બે દિવાલો છે, બહારની ત્રાસી છે અને અંદરની સીધી છે અને વચ્ચે પાછી જગ્યા મૂકીને માટી ભરી છે.
હા. અચ્છા અચ્છા અચ્છા. હા.
એનું માટી ભરવાનું કારણ એ છે કે કચ્છ જે છે અર્થક્વેક ઝોન 5માં છે, એટલે
અચ્છા.
એટલે
એ આખું આપણે જે ભૂકંપનું કેન્દ્ર બિંદુ જે કહીએ એ આપણે કચ્છ છે.
અચ્છા, હા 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 હા
કચ્છમાં વધારે ભૂકંપ આવતા હોય તો 5 વર્ષ પહેલાં પણ અહીંયા ભૂકંપ આવતા હતા.
હા હા
તો ભૂકંપ આવે તો આ વચ્ચે જે માટી છે ને એ દિવાલને પડવા નહીં દે, સપોર્ટ આપશે.
હા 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 હા. હવે કેવી રીતે આનું રહસ્ય કીધું?
જુઓ આ BIJALBHAI સામે જે આપણે જે જોઈએ છીએ એ આપણે ઉપલા નગરનો આપણે ખૂણો કહીએ ગુજરાતી ભાષામાં, સાદી ભાષામાં.
હા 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 હા
એના જે ખૂણા તમે જે જુઓ એ એકદમ પરફેક્ટ.
હા
અને જેમ આપણે ઇજિપ્તનું પિરામિડ, હા, વિદેશમાં જે ઇજિપ્તનું જે પિરામિડ છે ને એ ઇજિપ્તના પિરામિડ કરતા પણ આ આપણી જે સભ્યતા જે છે આ નગર, એ ઇજિપ્તનું જે પિરામિડની વાત કરી એ 4045 વર્ષ જૂનું છે ને આ આપણે 5000થી પ્લસ વધારે છે.
હા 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 હા, વિદેશોમાં. હા હા હા, અચ્છા અચ્છા
તો ઇજિપ્તના જે કારીગરો હોય અહીંયાથી એમણે આઈડિયો લીધો હોય એવું આપણે માની શકીએ.
અચ્છા, જૂનું પછી જ પિરામિડની જે કહેવાય નિર્માણ કર્યું હોય.
હા હા, નિર્માણ કર્યું હોય તો એના ખૂણા આપણે ઇજિપ્તના પિરામિડની યાદ અપાવી દે.
અચ્છા, હા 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 હા, મિલતા જુલતા જ આવે. હા હા, તો પેલા કદાચ અહીંયાથી જ એમને શિખામણ લીધી હોય કે શરૂઆત કરી હોય એવું.
હા, મિલતા જુલતા. હા હા, શરૂઆત કરી તો એના ખૂણા ઇજિપ્તના પિરામિડ જેવા છે, ચારે ખૂણા એ રીતે.
હા, રાઈટ રાઈટ. ના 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 ના, અનુમાન બિલકુલ બિલકુલ મળતું જુલતું જ આવે.
હા હા હા, આપણે અહીંયા મેદાન છે.
હજી આગળ શું શું છે આપણે? અચ્છા, આ મેદાન.
હા, જો આ આપણે 300 મીટર લાંબુ એમનું BIJALBHAI આ મેદાન છે.
અચ્છા અચ્છા,
અહીંયાથી કરીને સામે જે દેખાય ઝાડ દેખાય એ ઉहाँ સુધી છે.
હા હા,
એમ જે પણ એ રમત કરતા હોય અહીંયા કરતા હશે.
અચ્છા, હા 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 હા,
અત્યારે જેમ આપણે ચેસ કહીએ છીએ, હા હા હા, રમત ગમત એ જે પણ એ રમતો કરતા હોય અહીંયા કરતા હશે.
ક્રિકેટ, કબડ્ડી કે હા હા, જે તે રમત ગમતનું મેદાન.
અને બીજું આપણે જેમ અત્યારે ચેસ રમત રમીએ છીએ આપણે ભરત કાંકરી, એવો એક મોટો પથ્થર મળ્યો છે અહીંયા ખોદકામ વખતે.
અચ્છા, હા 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 હા,
આપણે મ્યુઝિયમમાં એ રમત રાખી છે.
અચ્છા અચ્છા, હા હા હા
એ રમત આપણે મ્યુઝિયમમાં પથ્થર પડ્યો છે. આપણે ભરત કાંકરી જે કહીએ એ રીતે એ ટાઈપનો પણ મળ્યો છે.
હા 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 હા, અચ્છા અચ્છા અચ્છા, હા હા હા, ખબર પડી.
જે અત્યારે ચેસથી આપણે ચેસ એ ટાઈપની એક રમત છે, આપણે મ્યુઝિયમમાં રાખી છે. અને અહીંયા પણ આપણે જે તમે વાત કરી એ બધી ગેમો કરતા હશે.
હા, અચ્છા, એવું અનુમાન છે.
હા, અનુમાન છે.
કેમ કે બે બાજુ નગર ને વચ્ચે જગ્યા પડી છે, ક્યાં ને ક્યાં આપણે આજ પણ ચોક જેમ હોય એમાં બધે રમત ગમત હોય, તો એ અનુમાન ક્યાંક ને ક્યાંક 99% બેસતું આવે છે.
હા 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 હા, એ રીતે. હા, અને અહીંયા BIJALBHAI એક ગેટ છે, બીજા નંબરનો ગેટ ત્યાં છે.
અચ્છા
અને 3 ગેટ છે આને, આ મેદાનને 3 ગેટ છે.
અચ્છા અચ્છા, હા,
નીચલું નગર અને મધ્યમ નગર પેલી બાજુ છે.
અચ્છા,
એ માણસો જે છે બંને બાજુથી આવી શકે. નીચલા નગરવાળા જે માણસો છે એ આ ગેટથી આવી શકે અને મધ્યમ નગરવાળા જે માણસો છે એ પેલી બાજુથી આવી શકે, એટલે પેલી બાજુ ગેટ છે.
હા હા હા
અને આ જેટલું પણ અહીંયાનું મેદાનનું પાણી હોય એ આખી નાલી બનાવેલી છે.
હા,
બધું પાણી એમના એક વરસાદી પાણી ટાંકાની અંદર લઈ ગયા છે.
અચ્છા અચ્છા અચ્છા, પ્લાનિંગ.
અને આ બાજુ જેમ આપણે જે મેદાનમાં બેસવા માટે જેમ એમ્પી થિયેટર હોય એ રીતે આખી આખું એક આ એમ્પી થિયેટર જેવું જ માણસોને બેસવા માટે આપણે પગથિયા આકારનો આપણે સામેથી જોશું આ રીતે એમનું મેદાન છે.
હા, અચ્છા, હું કને, હા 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 હા, વાહ વાહ ભાઈ વાહ. તો સમજો કે ભાઈ આપણે કે આપણા પૂર્વજો કે આપણી સંસ્કૃતિ એ કાંઈ પહેલા એ કમ નથી, જેથી આ એ પ્રમાણ એ મળી રહ્યા છે.
હા હા
આ એ જબરજસ્ત દીવાર છે, જેમ તમે કીધું ભૂલ ભૂલૈયાને જેવાય, આ ડબલ સેફટી આપતી હોય.
હા, ડબલ સેફ્ટી.
હા
અહીંયાથી આવવાનું, આ બાજુ આમ આંટી ખોટી છે, કોઈ જગ્યાએ એમણે સીધી એન્ટ્રી નથી આપેલી, આમ આંટી ખોટી.
હા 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 હા. એટલે અને તમે કીધું એ પ્રમાણે કે ભાઈ આ કિલ્લો ત્રાસો રાખવાનો, એટલે જે તે ટાઈમે માણસોની બીક નથી, પણ જે તે ટાઈમે કોઈ કુદરતી આફત આવે એને ધ્યાનમાં રાખીને આ ત્રાસી દિવાલ છે કા?
હા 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 હા, એ રીતે તે વખતે દુશ્મન જે છે એમના માણસો નતા, આ કુદરતી આપત્તિ એમના દુશ્મન હતી અને એનાથી આપણે કઈ રીતે બચવું એ એમણે.
વાહ ભાઈ વાહ. હા, અચ્છા અચ્છા. હા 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 હા. એને ધ્યાનમાં રાખી, નકર તો ઊભી દિવાલ ના બનાવે બિલકુલ, જે કિલ્લાઓમાં છે અત્યારે.
હા હા, એ જ ને, હા હા, એ રીતે આનું બે દિવાલ બનાવવાનું કારણ એ હતું કે કુદરતી આપત્તિ બચી.
હા હા હા, કુદરતી આફત સામે ક્ષમતા ધરાવે.
હા,
વાહ ભાઈ વાહ. હા કમલેશભાઈ, હવે આ તમે વિસ્તારથી ગયો, આ મેઇન પોઈન્ટ હોવું લાગે છે મને.
જો અત્યારે જે આપણે જે આયા છીએ એ તમે જે કીધું એમ મેઇન પોઈન્ટ જ છે.
હા,
આ મેન આપણે જેવું આપણે ઊભા છીએ એમનો આ ઉપલા નગરનો મેઇન ગેટ છે અને આ ઉત્તર બાજુનો ગેટ છે, એ main entry.
અચ્છા. હા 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 હા, right Right right. હા, ઉત્તર દિશા.
અને અહીંયાથી આપણને જે 10 અક્ષરવાળું જે સાઇન બોર્ડ જે લખાણ મળ્યું છે એ હજી સુધી વર્લ્ડની અંદર કોઈ વાંચી નથી શકતું.
હા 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 હા.
એ BIJALBHAI આપણે ઢાંકીને રાખ્યું છે, અહીંયા ઢાંકેલું જ છે એને કોઈ છે.
અચ્છા અચ્છા અચ્છા. હા કમલેશભાઈ, આ અજબ ગજબ મને તો લાગી રહ્યું હે.
હા, જો
કયો તો આ બે અલગ પ્રકારના આ જે પથ્થર છે શું દર્શાવે?
આ BIJALBHAI આ જે પથ્થર છે એનો મતલબ હજી સુધી આ આર્કોલોજીસ્ટ જેમણે ખોદકામ કરાવ્યું એને પણ પાકું નથી ખબર, બરાબર.
હા હા. અચ્છા અચ્છા.
આ પથ્થર બે BIJALBHAI આપણે અહીંયાથી પથ્થર મળ્યા છે અને બે પથ્થર ઓ સામેથી આ ટાઈપના જ, આ ટાઈપના જ પથ્થર બે સામે હતા, પણ એ એકનું નિશાન છે, એક તૂટી ગયો.
હમ હમ હમ. અચ્છા અચ્છા અચ્છા. હા, અરે હા હા, દે થોડું થોડું.
બે પથ્થર સામે હતા.
હા હા, રાઈટ રાઈટ રાઈટ.
હા, તો બે સામે હતા અને બે અહીંયા હતા. તો જે તે વખતે એમ કે છે કે આ રસ્તાના ડિવાઈડર હતા, રસ્તાના એક ડિવાઈડર હતા.
અચ્છા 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 અચ્છા. હમ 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 હમ.
આગલી જે પેઢી હતી એના રસ્તો અહીંયાથી જાય છે, 12 થી 13 મીટર પહોળો છે, સીધો આ બાજુ જાય છે.
અચ્છા અચ્છા અચ્છા. હા હા હા. જે આ ઝૂંપડા બને એના પહેલાનું.
તો એમના હા એના પહેલાનું આ ઝૂંપડા પાછળથી બન્યા છે, વરે દબાઈ ગયું એટલે પાછળથી બન્યા.
હા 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 હા.
પણ જે તે વખતે આ રસ્તાના ડિવાઈડર છે, તો અમુક એમ કે છે કે એનો જે પડછાયો પડે એના ઉપરથી ટાઈમ જોતા હોય, એનો પણ મતલબ નીકળે છે, પણ પાકી નથી ખબર.
અચ્છા. હા,
અથવા તો કોઈ ગાય ભેંસ હોય.
કેમ કે ટાઈમ હોય તો એ એક જ ખોડવામાં આવે, પણ ખબર નહીં હવે નાનું મોટું પણ છે.
હા હા હા, હવે હા હા, અને એનો અલગ અલગ અમુક એમ કે છે એમના જે પાસે ગાય ભેંસ હોય આ તે હોય એને બાંધવા માટે આ પથ્થર ઈરાકથી લઈ આવે એમ કે છે.
અચ્છા અચ્છા. અચ્છા એમ.
આ ઈરાકમાં બહુ બધા આપણો નથી, આપણો નથી, આ ઈરાકથી લઈ આવ્યા હોય એવું માને જહાજ મારફતે એ આવો ઈરાક.
આપણો અહીંયા પથ્થર આ મેચ નથી. અચ્છા એ તો જહાજ મારફતે. હા, તો મતલબ ઉંથી લઈ આવ્યા હોય એવું સાબિત થયું હોય તો આ જે તે ટાઈમ આ નગરનો લગભગ દેશોથી કનેક્ટ હોય.
હા હા હા, આ બધાથી જોડાયેલા હતા જે તે વખતે દરિયો હતો.
હમ હમ હમ.
અને વચ્ચે જે ખાડો દેખાય છે BIJALBHAI, ત્યાં ઉપરનું જે દિવાલનું વરસાદનું પાણી હોય ત્યાંથી નાલી છે અંડરગ્રાઉન્ડ.
હા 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 હા
અત્યારે વરસાદના કારણે માટી આવી ગઈ, દબાઈ ગયું, પણ વરસાદનું પાણી બધું અંડરગ્રાઉન્ડ થઈને સામે બહાર નીકળે છે અંડરગ્રાઉન્ડ.
હા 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 હા. અચ્છા અચ્છા, અંદર ને અંદર.
હા, સીધું એક ટાંકાની અંદર જાય છે.
ઓહો હો, તો તો ભાઈ. હા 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 હા, જબરજસ્ત. હવે ત્યાં જઈને જોઈએ કૂવો કે કઈ દેખાઈ રહ્યું છે.
હા, એ પેલી બાજુ જાય
હા હા, કઈ રીતનું કહેતા હતા?
જો આ BIJALBHAI આપણે જે ઊભા છીએ એમનો આ પૂર્વ ગેટ, ઈસ્ટ ગેટ છે.
હા
ઈસ્ટ ગેટમાં તમે જે જુઓ છો વચ્ચે પથ્થર પડ્યો, એ તે વખતનો પથ્થર છે, ડમરુ આકારનો.
હા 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 હા. અચ્છા. હા હા.
એવા આપણને 6 થી 7 પથ્થર મળ્યા હતા.
હમ હમ
અહીંયા જે ઉપરની જેની જે પણ છત હોય લાકડાની, માટીની, એને સપોર્ટ દેવા માટે પિલર બનાવ્યો અને એમાં વચ્ચે હોલ કરેલો છે.
હમ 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 હમ. હા હા. અચ્છા અચ્છા
બીજો પથ્થર આવે તો લોક થઈ જાય, તો ક્યારે પણ એ પડશે નહીં.
અચ્છા અચ્છા.
ઇન્ટરલોક સિસ્ટમ કહેવાય એને.
હા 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 હા.
એ ઇન્ટરલોક સિસ્ટમ ત્રણે ત્રણ એમના પિલર જ હતા. અને હા હા કાચા હતા, હા દેખાય છે.
અચ્છા, દેખાઈ જ રહ્યા છે અને હજી પણ ઇન્ટરલોક સિસ્ટમ દેખાઈ જ રહી છે. હા હા.
અને એમની આ ડેલી, એક બાજુ એમની ડેલી છે.
અચ્છા.
અહીંયા જેટલું પણ વરસાદનું પાણી હોય આમથી સીધું બહાર નીકળે.
હા હા.
અને સામે વ્હાઈટ દિવાલ દેખાય ત્યાં મોટું મ્યુઝિયમ બનાવે છે યુનેસ્કો વાળા, 300 કરોડ આપ્યા છે, તમને વાત કરી એ રીતે એ મોટું મ્યુઝિયમ.
હા. અચ્છા, 300 કરોડના ખર્ચે બની રહ્યું.
હા હા.
હા હા, તો એની ભવ્યતા જેવી તેવી નહીં હોય.
અને અત્યારે જે આપણે કને વસ્તુ જે છે એ 10% જ વસ્તુ છે, 90% વસ્તુ આપણે નેશનલ મ્યુઝિયમ દિલ્હીમાં રાખી છે.
હા હા હા
હવે બની જશે એટલે બધી પાછી લઈ આવશે, પછી ટિકિટ રાખશે. અત્યારે બધું મફત છે, અત્યારે આપણે કોઈ એક અને એક રૂપિયો નથી લેતા.
હા હા હા
અને જુઓ BIJALBHAI, અંદરની આ સીધી દિવાલ, વચ્ચે આ માટી ભરી, એની પાછળની દિવાલ અલગ.
હા હા હા. અને ક્યાં ક્યાં તમને વાત કરી, તમે મને વાત કરી એ મુજબ નથી લાગતું કે ટેકરો તો હશે જ, પણ આ જે છોડ જે તમે કુંડ કીધા પાણીના, એ બધી માટી આ આ આ હા ચડાવી એટલે એ ઊંચું સડ બની જાય.
હા, ટેકરો તો છે જ. હા હા, આની અંદર રાખી દીધી. હા હા, ઊંચું થઈ ગયું. અને આ આપણે પૂર્વ ગેટ છે એ પણ પાછળથી નનકો કર્યો છે.
હા
જેમ આપણે આગળ જે વાત કરી એમ આ ગેટ પણ નાનો કર્યો છે પાછળથી.
હા હા હા. અચ્છા અચ્છા, એટલે હા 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 હા.
પહેલો ગેટ તો બહુ મોટો હતો, પાછળથી નાનો કરી નાખ્યો.
જ્યાં અહીંયા બે જે અહીંયા પડી રહ્યા છે એનો વિભાગ અલગ.
હા હા હા
પહેલાં મોટાની જરૂર પડી છે અને પછી નથી જરૂર પડી તો ઝીણો કરી નાખ્યો.
હા, નાનો કરી નાખ્યો આ રીતે.
હા હા, એ પણ ગુડ રહસ્ય જેવી વાત છે.
હા
વાહ ભાઈ, હજી જે કાંઈ અહીંયા 2-4 પોઈન્ટ છે એ તમને બતાવી અને પછી આપણે વિડીયોને એન્ડ આપીશું.
હા
કમલેશભાઈ, કેવું આ મણકા ઘસતા હોય ને નિશાન હે?
હા હા, એમના જે મણકા જે ઘસતા હોય, હથિયાર હોય, એ હથિયારને એની આપણે ધાર તેજ જે કરવા માટે જે હથિયાર હોય ને, એ આ હથિયાર ઘસ્યા હોય એના નિશાન છે.
હા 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 હા.
આવા બહુ બધા આપણને પથ્થર અહીંયા મળે છે. તો આપણે ધાર તેજ કરવા માટે હથિયારને વધારે ધાર આપવા માટે.
અચ્છા અચ્છા. હા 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 હા, એ ઘસેલા દેખાય છે.
હા, ઘસેલા.
હા હા. હવે આપણે ત્યાં કૂવો છે.
આમના કૂવો જોશો.
હા, હવે આ કેમ કેમ કહેતા હતા કમલેશભાઈ?
હા, જો BIJALBHAI, અત્યારે જે આપણે ઊભા છીએ એ આખે એક આ વિસ્તાર આપણે ઉપલું નગર છે.
હા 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 હા.
ઉપલા નગર ઉપર જે માણસો રહેતા હોય, વીઆઈપી લોકો, એ સામે કૂવાનું ઉઈરે પાણી પીતા હોય, બરાબર?
અચ્છા.
એ કૂવા કને આપણે બનાવેલું છે, અહીંથી પાણી છોડો એટલે સીધું પાણી અહીંયા આવે છે. અને હા, અહીંયા પાણી આવે એટલે હજી આ 1-2 ફૂટ ડીપમાં છે, પણ વરસાદ, હા ઊંડું છે, પણ વરસાદના કારણે ભરાઈ જાય અને માટી આવી ગઈ.
હા હા, જે આ બાખોરું છે. હા હા હા. અચ્છા અચ્છા, ઊંડું છે. અચ્છા. હા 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 હા.
એટલે વચ્ચે આપણે જેવો પેલા ગેટમાં પથ્થર જોયો એ ટાઈપનો પથ્થર અહીંયા રાખેલો છે.
અચ્છા અચ્છા.
અહીંયા એમણે પગથિયા આપ્યા છે, પગથિયાથી માણસ જાય, પથ્થર પર બેસે અને ઓ લોકો ત્યાંથી પાણી છોડે હડપ્પન માણસો, એટલે સીધું નાહવા માટે.
હમ અચ્છા. હા હા.
આ નાહવા માટે એમનો આ કુંડ હશે, વીઆઈપી માણસો જે રહેતા હશે નાહવા માટે છે.
અચ્છા. હા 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 હા
આપણે એને એક શાવર બાથ, આપણે ઉપરથી ઝરણું આવે અને માણસ અહીંયા બેસીને નાહી લે, તો આ નાહવા માટે.
હા હા. એવું, બરાબર. હા હા. અને આ રહ્યું તમે કીધું શું કીધું?
એ બાજુમાં જે છે એ પીવા માટે છે, પાણીનું પીવા માટે.
અચ્છા અચ્છા. હા હા.
તો જુઓ, એમનું પણ જે કનેક્શન જે છે એ સામે કૂવાથી જ છે. કૂવાથી પાણી છોડો એટલે સીધું પાણી અહીંયા આવે.
અચ્છા.
અહીંયા સામે જે ખૂણો દેખાય ને ત્યાંથી પાણીની એન્ટ્રી, હા, પાણીની એન્ટ્રી ત્યાંથી છે.
હા હા હા, બાકોરું દેખાય.
ત્યાંથી પાણી આવે એટલે આ લેવલ સુધી આપણે ભરી નાખવાનું.
હા હા. અચ્છા અચ્છા અચ્છા.
અને છેલ્લો જે આપણે પગથી દેખાય ત્યાં ખાડો કરેલો છે.
અચ્છા અચ્છા, માટલા જેવું અહીંયા જે માટલું માંડવાનું નિશાન છે. અચ્છા અચ્છા.
હા, અને અહીંયા વચ્ચે જે નાનો જે કુંડ દેખાય ત્યાં એમ કે છે આપણે જે મુલતાની માટી જે કહીએ, તળાવની માટી, મુલતાની માટી, એ એકદમ માટી એવી ઠંડી હોય જેથી કરીને ભરાયેલું હોય માટીથી, તો ઉપર જેટલું પણ 5-6 મિનિટનું પાણી અહીંયા જે સ્ટોર કરેલું છે એ નેચરલી એમનું કુલર, નેચરલી ઠંડુ કરવા માટે એમનું આ કુલર હશે, દેશી કુલર આપણે જે કહીએ, એમનું આ ફ્રીજનું કામ કરે.
હા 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 હા. અચ્છા અચ્છા. હા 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 હા. અચ્છા, હા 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 હા.
આ પાણી પીવા માટે મેન એનું કનેક્શન કૂવાથી છે. એ આપણે કૂવો જો.
અચ્છા, વાહ ભાઈ વાહ વાહ. આ તો સારું છે, તો અજબ ગજબ કમલેશભાઈ, આવી માહિતી તો મને કોઈ નથી આપી. વાહ ભાઈ વાહ. આ છે આ સેફટી માટે અત્યારે.
હા, આપણે જાળી લગાવીએ.
હા હા હા. એટલે અહીંયા કોઈ પણ માણસ અંદર પડી જાય નહીં, એને ધ્યાનમાં રાખી.
હા,
અચ્છા, હા
જો આ આપણે કૂવો જે છે 20 થી 30 ફૂટ આપણે માટી હટાવી છે, હજી પણ વધારે ડીપમાં હશે, પણ અત્યારે આપણે આટલી જ માટી હટાવી છે.
હા હા હા
પણ જે તે વખતે ઉપરના જે માણસો હોય એને પાણી ભરવા માટે નીચે નહીં જવું પડતું હોય, ઉપર એમણે કૂવો બનાવ્યો છે.
હા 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 હા
અને અહીંયા તમે જુઓ તો આ રસીના નિશાન છે BIJALBHAI, રસીના નિશાન છે.
હા હા હા
આ કાપા પડી ગયા છે, આ કાપા પડી ગયા, ખેંચી ખેંચીને, બરાબર.
હા હા, જે ખેંચી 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 ખેંચી.
અહીંયાથી એમને આપણે પુલી ટાઈપનું પુલી હોય, અહીંયાથી પાણી ખેંચે.
હા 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 હા, ઉપર હશે આવી રીતે.
હા, ચામડાનું મોટું, હા હા, અહીંયાથી ચામડાનું વાસણ એનાથી ખેંચે, મસાક અહીંયાથી પાણી ખેંચે, અહીંયા છોડવાનું.
હા હા હા, લાકડાની, હા, રસો ને. હમ હમ હા હા.
અહીંયાથી નાલી રાખી છે, આજે અહીંયાથી નાલી છે, અહીંયાથી જે પણ પાણી જાય એ પીવા માટે અને નાહવા માટે
અચ્છા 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 અચ્છા. હા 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 હા, અચ્છા અચ્છા અચ્છા, દેખાય જ છે.
કનેક્શન કરેલું હોય. હા,
અને આ મને લાગે આ કૂવો થોડોક આ પહેલનો હશે અને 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 પછી આ ઉપર કન્સ્ટ્રક્શન કરેલું, એટલે ફેરથી આને ઊંચું લેવું પડે.
આ પહેલાનો, હા હા
જે તે ટાઈમે આ જમીન લેવલ હશે, પણ જેમ જેમ સમયની સાથે થોડુંક આપણે જેમ મકાન ઊંચું લઈ.
હા, જમીન લેવલ નીચે. હા, વરસાદના કારણે થોડું ઘણું આમ બધું માટીથી ભરાઈ જાય છે.
હા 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 હા.
અને આ જાળી લગાવી છે,
અને ઉપરનો ક્યાં ને ક્યાં થોડોક નકશો અલગ પણ પડે છે, એટલે નીચેનું જૂનું કામકાજ છે અને ઉપર જે છે એ થોડુંક આ.
અલગ અલગ પડે, નીચે અલગ. હા હા, એ જૂનું કામ. એટલે વરસાદથી બધું ભરાઈ જાય છે, વરસાદથી ભરાઈ જાય એટલે બધું તૂટી જાય, એટલા માટે એને થોડુંક આપણે વ્યવસ્થિત કરવું પડે, નકર હરસાલ એને પાછું આપણે કરવું પડે, એટલા માટે.
હમ હમ હમ. હા હા હા, બહુ સરસ. હવે એક બે પોઈન્ટ કેટલા રહ્યા છે? હવે શું શું આપણે જોવાનું હોય?
નીકળી ગયા.
અચ્છા, એક પોઈન્ટ જોઈ અને આપણે વિડીયાને આપશું વિરામ. હા, હવે તમે આ કયો માણકા બનાવવાની?
જો આ 5000 વર્ષ પહેલા હડપ્પા માણસો અહીંયા જે રહેતા હતા એ એમની આ મણકા બનાવવાની કાર્યશાળા છે.
અચ્છા
આપણે જે પથ્થરની જે માળા કહીએ છીએ, અહીંયાથી એમના જે કારીગરો અહીંયાથી વેપાર કરતા હતા અને એમનો જે વેપાર જે છે આ આર્કોલોજી એમ કે છે મેસોપોટેમિયા, ઈરાક, અફઘાનિસ્તાન, ત્યાંથી આ લોકો સી રૂટથી, નાવથી આ લોકો ત્યાં એનો વેપાર કરવા માટે જતા અને આ લોકોની વસ્તુ ત્યાં પણ મળી છે.
અચ્છા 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 અચ્છા, હા હા હા, અચ્છા, એમ.
હા, આ લોકોની એ મણકા આપણે, હા, કનેક્શન છે એ 100%ની વાત છે.
અચ્છા અચ્છા, તો એનો કનેક્ટ છે એ 100%ની વાત. અચ્છા અચ્છા અચ્છા, હા,
અને અત્યારે જેમ આપણે સુરત સિટી ડાયમંડ સિટી ગણાય, તે વખતે આ સિટી મણકા બનાવવા માટે BIJALBHAI બહુ ફેમસ હતી અને લેવા માટે વેચવા માટે કારીગરો આવતા હતા.
અચ્છા અચ્છા
આ મણકા આપણે અહીંયા મ્યુઝિયમમાં રાખેલા છે.
અચ્છા, હા હા હા, એ આખો મણકા બનાવવાની જે છે ટેકનિકનો આ મેઇન પોઈન્ટ છે.
આ મણકા બનાવવાની કાર્ય, હા હા હા, મેઇન પોઈન્ટ છે. અહીંયા કારીગરો આવીને કામ કરતા.
અચ્છા, હા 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 હા, અચ્છા, મોટી મોટી સીપર. આ તો પછી લગભગ લોકોએ પણ આ કાંઈ હા હા, કપડાં ધોવા માટે, સુવા માટે કે એવું આપણને લાગી રહ્યું છે.
હા હા, થોડુંક આગળ પાછળ કરી નાખ્યું છે. હા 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 હા.
વાહ ભાઈ વાહ. હવે આપણે વિડીયાના એન્ડ સુધી આવી ગયા છે. કમલેશભાઈ, આ હવે તમે શું કીધું?
જો આ આપણે ઉપલું નગર જે જોઈને આવ્યા, એમને ઉપર જે એમણે સેવા આપતા હોય એમના જે નોકર ચાકર જે હોય એને રહેવા માટે અહીંયા નીચે આપણે જેને બેલી એરિયા સર્વન્ટ ક્વાર્ટર કહેવાય, એ સર્વન્ટ ક્વાર્ટર એના રૂમ અહીંયા હતા.
હા, માણસો. હા હા હા, અચ્છા અચ્છા, હા હા, અચ્છા
અને સામે પણ મણકા બનાવવાની કાર્યશાળા છે.
અચ્છા અચ્છા, હા, મી દેખાય.
એ સામે મણકા બનાવવાની, હા, એ મણકા બનાવવાની કાર્યશાળા છે.
હા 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 હા
અને ત્યાં પણ બહુ બધા પથ્થર મળ્યા છે. આપણે જે હથિયાર જે ધાર તેજ કરવા માટે જે છે ત્યાં બહુ બધા પથ્થર મળ્યા છે.
હા હા, પસાય. હા હા
અહીંયાથી આપણે 200 મીટર આગળ જઈએ BIJALBHAI તો આ માણસોના સ્મશાન મળે છે.
હા,
એ એમના એક દિવાલ આવે છે, દિવાલથી બહાર છે.
અચ્છા
આ રીતે આખું નગર જે છે આ એમની આખી આખું જે તે વખતે આ માણસો આ રીતે એમનું આખી નગરની આપણે જે કહીએ કે આખી ટાઉન પ્લાનિંગ હતી અને આ રીતે નગર એમને વસવાટ કરેલો હતો.
અચ્છા, હમ હમ, હા હા હા,
અને આપણે અત્યારે જે ઊભા છીએ એમનો આ પશ્ચિમ ગેટ છે, બરાબર.
અચ્છા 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 અચ્છા, હા હા
અહીંયા જે ગેટ છે આખે આખો રસ્તા ટાઈપનો છે. અહીંયા એમણે આપણે જે પગથિયું નથી બનાવેલી.
હા હા હા
અહીંયા ક્યારે પણ એ માણસો કે બેલગાડીથી વધારે વસ્તુ લઈ જાવી હોય, ભારે વસ્તુ તો સીધી ચાલી જાય, એટલે સીધી ચાલી જાય.
હા હા, તો સ્લેબ જેવું બનાવ્યું. હા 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 હા, હમ હમ હમ.
અહીંયા એમણે આપણે પગથિયું નથી બનાવેલી, જેવા બે બે ગેટમાં પગથિયું છે. આ રીતે આપણે એમનું આ રીતે એમની વ્યવસ્થા હતી.
તો હવે આપણે વિડીયાને આપીશું એન્ડ. અને ત્યાં ત્રણ જે કોટા છે એ ટાઈમે પણ અન્નનો સંગ્રહ કરતા અને એની અંદર કંઈક દાણા બાણા મળેલા.
કોઠા, હા હા, એ જે એમના જે કોઠા છે એ 4 મીટર ડીપમાં છે.
અચ્છા,
અને જે તે વખતે આપણે દુષ્કાળ પડતો હોય તો માણસને ખાવા માટે ને પીવા માટે વસ્તુ જુએ, એટલે એમણે બંનેનો સંગ્રહ કર્યો છે.
હા,
એમના કોઠાર છે, ક્યારે દુષ્કાળ પડતો હશે જેમાં આપણે માટીઓની કોઠીઓ બનાવી એ ટાઈપને એમણે કોઠા બનાવેલા છે, એવું આ રહ્યા એ માને છે, બરાબર.
હમ, હા હા હા, આજે આજે તમે કીધું એ પ્રમાણે કે એની અંદરથી દાણા અમુક મળેલા જે માટી જેવા થઈ ગયેલા.
હા હા, અમુક આપણે એમ કે છે જવ જે કહે જવના કાંઈક એવા મળ્યા છે ને એ ઉપર આ લોકોએ કાર્પેટિંગ કરી છે અને એની એને કોઠાર કીધા.
હા હા, અચ્છા, એ આધારે કહી શકીએ ભાઈ અન્ના કોઠાર છે.
હા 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 છે, હા હા
તો આવી રીતે આ 5000 વર્ષ પૂર્વેનું આ મહાનગર આપણે જોયું ધોળાવીરા. અને હવે અહીંયા આપણે કોઈને આવવું હોય તો ગુજરાતમાં આવ્યા પછી,
હા, અહીંયા આવવું હોય તો આપણે મેન જે છે આ ભચાઉ તાલુકાની અંદર આવે છે.
અચ્છા
અહીંયા આવવા માટે આઈલેન્ડને આપણે અત્યારે બે રસ્તા કનેક્ટ કરે છે.
અચ્છા અચ્છા
એક આપણે રાપરથી આવી છે, રાપરથી બાલાસર ને ધોળાવીરા, આમ તમે ભુજ આવો, ભુજથી ખાવડા ને ધોળાવીરા, એ રીતે બે રસ્તા કનેક્ટ કરે છે.
હા, અચ્છા અચ્છા અચ્છા,
હવે ત્રીજા નંબરનો જે રસ્તો છે એ આપણે એકલ બામણકા કહેવાય, એનું રસ્તાનું કામકાજ ચાલુ છે.
હમ,
1-2 વર્ષની અંદર એ રસ્તો પણ થઈ જશે, એટલે આ આઈલેન્ડને ત્રણ રસ્તા જોડશે.
અચ્છા, હા
પણ અત્યારે બે રસ્તા આઈલેન્ડને જોડે છે, એટલે તમે બે રસ્તેથી આવી શકો છો.
હા, અચ્છા.
બરાબર?
કમલેશભાઈ, હવે મારા જેવી ને જેવી કોઈક માહિતી અહીંયા લેવા આવે, નામ ઠામ ગામ પૂછે તો
હા હા હા, તો પણ જે પણ આવે, મારું નામ મકવાણા કમલેશભાઈ છે અને મારો નંબર છે 99255 34722.
અચ્છા,
જ્યારે પણ અહીંયા આવે આપણે એને આપણે ભોમિયા તરીકે ગાઈડની આપણે એમને માહિતી આ સાઇટ વિશે આપશું.
વાહ વાહ. એ તો તમારે પેલા આપણે કાકા શું થાય?
હા, મારા મોટા બાપા છે, એ અહીંયા એમણે 30 વર્ષ સુધી જે એમણે ખોદકામ કર્યું છે, એ સાહેબો સાથે એમણે પોતાનું યોગદાન આપેલું છે.
હા હા
જ્યારે સૌ પ્રથમ વખત એમણે ખોદકામમાં પણ એમનો મોટો મોટો ભાગ છે અહીંયા સાહેબો સાથે.
હા, રાઈટ રાઈટ, હા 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 હા,
અને તે વખતે સાહેબોને એમણે હેલ્પર તરીકે એમણે બહુ સેવા આપી છે. અહીંયા 700 માણસો જે તે વખતે અહીંયા કામ કરતા હતા.
અચ્છા અચ્છા અચ્છા.
હા
તો તમારે મોટબા કીધા ને?
હા, મોટા બાપા. હા
મોટબા કીધા, તમારા હગા મોટબા હોય તો વિશેષ માહિતી તમારા કને જ હોય ને?
હા હા, એ આપણે એમને હા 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 હા
હે, જે ટાઈમે આ માત્ર એક ટીંબો હતો, કોઈ ધોળાવીરાના હડપ્પા સંસ્કૃતિ જે ખબર નથી, અને એટલી બધી મહા મહેનત જે પથ્થરના ઇતિહાસના જે પાયા કહેવાય, તો ખરેખર કમલેશભાઈ આવીને આવી માહિતી આપતા રહેજો, માણસોને સંતોષ થાય એવી.
હા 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 હા
તો મળવાની આવી બહુ મજા. અને હવે ફરી કોઈ ઇતિહાસના ઉજળા પાના આપણે ઉથલાવાની કોશિશ કરીશું.
હા હા હા, જય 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 ભારત.
ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.